ગુજરાતમાં ભાજપના રાજમાં મહિલાઓ સાથે થતા અન્યાય અને દુષ્કર્મને લઈને હવે આમ આદમી પાર્ટી મેદાને આવે છે. આમ આદમી પાર્ટી જે પણ મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યા છે તેને લઈને 1 મેથી ઉપવાસ પર બેસશે. isudan gadhvi આના વિશે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા અને ગુજરાતમાં મહિલાઓની જે કથળતી સ્થિતિ છે તેના વિશે પણ મોટો ખુલાસો કર્યો છે. ભારતીય જનતા પાર્ટી પર વધુમાં આક્ષેપો કરતા isudan gadhviએ શું કહ્યું તે સાંભળીએ.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં જે રીતે અત્યારે મહિલાઓ ઉપર અત્યાચાર, બળાત્કાર, હત્યાઓ, નાના માણસો છે એ જીવી નથી શકતા મોંઘવારીમાં, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આજે ચારે બાજુ હાહાકાર તંત્રનો વર્તાવી રહ્યો છે. ભાજપના નેતાઓ સિવાય કોઈનું સાંભળવામાં આવતું નથી અને એ લોકોનો પણ એટલો અત્યાચાર આમાં સામાન્ય જનતા ઉપર વધી રહ્યું છે, જેને લઈને ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે આમ આદમી પાર્ટી આગામી 1 તારીખે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જિલ્લા લેવલે, તાલુકા લેવલે, શહેર લેવલે અને વોર્ડ લેવલે કાર્યકર્તાઓ પોતપોતાના ઘરે અંદાજે 500થી વધુ જગ્યાઓ ઉપર એક દિવસના ઉપવાસ અમે આયોજન કરી રહ્યા છીએ. તમામ લોકો આમ આદમીને, આમ સામાન્ય જનતાને પણ અમારા કાર્યકર્તાઓ ઇન્વાઇટ કરશે કે આવો ગુજરાતની સુખાકારી, સમૃદ્ધિ અને સુરક્ષા માટે ગુજરાતમાં જે અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતમાં જે અત્યાચાર થઈ રહ્યો છે અને અત્યારે આપણા હાથ બંધાયેલા છે, કશું કરી નથી શકતા, એના પ્રાયશ્ચિત રૂપે એક દિવસીય ઉપવાસનું આંદોલન કરવા જઈ રહ્યા છીએ. એક દિવસીય ઉપવાસ કરશે સવારથી સાંજ સુધી અને 1 તારીખે સાંજે ગુજરાતમાં આમ આદમી પાર્ટી પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવા જઈ રહી છે. અમદાવાદથી એની શરૂઆત થશે અને પછી 182 વિધાનસભાઓમાં તબક્કાવાર પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. અને આ ઉપવાસ દરમિયાન પણ અમારા કાર્યકર્તાઓ અને જે લોકો જોડાશે ઉપવાસમાં, ગુજરાતના નાગરિકો, એ લોકો પણ સંકલ્પ લેશે ગુજરાતની સુખાકારી માટે, સમૃદ્ધિ માટે, સુરક્ષા માટે, ખેડૂતોને પૂરતા ભાવ અને ન્યાય મળે એના માટે, ગરીબો, વંચિતો, શોષિતોને પણ એના હક અને અધિકાર મળે એના માટે, મહિલાઓને સુરક્ષા મળે એ માટે સંકલ્પ લેશે. અને એ જ સંકલ્પ અમદાવાદમાં આમ આદમી પાર્ટીની જે પરિવર્તન સંકલ્પ સભા છે એમાં પણ સાંજે 1 તારીખે સાંજે ઉપવાસ અમે બધાએ છોડીશું અને ઉપવાસ પારણા કર્યા બાદ સંકલ્પ લેશું અને ત્યારબાદ આખી ગુજરાતની જનતાને આવા સંકલ્પો લઈને એને ખુદ આગળ આવે એવી અપીલ કરીશું. આમાં હું ગુજરાતની જનતાને પણ વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં ગુજરાતની જનતા, જેમણે પણ અત્યાચાર થયો હોય, જેમની ઉપર ભાજપ સરકારે ત્રાસ વર્તાવ્યો હોય અથવા તો ભાજપના કોઈના કોઈ લોકો ગામથી લઈ અને રાજ્ય સુધી આપણે પરેશાન કરતા હોય, દાખલાઓમાં મુશ્કેલીઓ, હોસ્પિટલમાં મુશ્કેલીઓ, તમને ન્યાય કંઈ ન મળતો હોય, સૌ લોકો આમાં પરિવર્તન સંકલ્પ જે યાત્રા છે એના ભાગરૂપે ઉપવાસ આંદોલનમાં જોડાવો. ગુજરાત માંગે પરિવર્તનના હેશટેગ સાથે આમ આદમી પાર્ટીના અંદાજે 1000થી વધુ જગ્યાઓ ઉપર અમારા હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે અથવા તો આમ જનતા સાથે ફેસબુક લાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 30 તારીખે શરૂઆતમાં જેટલા જેટલા હોદ્દેદારો છે, જ્યાં જ્યાંથી ઉપવાસ આંદોલન કરવાના છે અનશન, એ જગ્યાએથી 30 તારીખે લાઈવ કરશે અને પારણા સમયે પણ ફરીથી ફેસબુક લાઈવ કરશે. આ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે. અને હું ગુજરાતની તમામ શાણી જનતાને વિનંતી કરું છું કે વેપારીઓને યોગ્ય ન્યાય નથી મળી રહ્યો, વેપારીઓ અસુરક્ષિત છે, કર્મચારીઓ અસુરક્ષિત છે, એમના ઉપર લાઠીચાર્જ થઈ રહ્યો છે. ચારે બાજુ ભાજપના નેતાઓ અને મળતિયાઓ અને બુટલેગરોએ ગુજરાતને બાનમાં લઈ લીધું છે. માતા મેન દીકરીઓના ધોળા દિવસે સરઘસો કાઢવામાં આવે છે, અડધી રાત્રે સરઘસો કાઢવામાં આવે છે. આ બધાએ અત્યાચાર અને અન્યાય માટે પ્રાશ્ચિત કરવા માટે અને એની નવી શરૂઆત કરવા માટે ગુજરાતના સ્થાપના દિવસ 1 મે આમ આદમીનો એક એક કાર્યકર્તા સામાન્ય જન સાથે મળી અને પરિવર્તન માટે સજ્જ થઈ અને ઉપવાસ કરશે ને ત્યારબાદ પરિવર્તન સંકલ્પ સભાઓ 182 વિધાનસભાઓમાં આયોજન કરવામાં આવશે.
તો isudan gadhvi અહીં સાફપણે કહી રહ્યા છે કે ગુજરાતમાં મહિલાઓની જે કથળતી સ્થિતિ છે, અમે સત્તામાં નથી તેથી કશું કરી શકતા નથી, તેથી અમે ઉપવાસ કરશું અને જનતાને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવશે. isudan gadhviએ જે ઉપવાસની વાત કરી તેને લઈને તમે કેટલા સહમત છો? શું isudan gadhvi અને આમ આદમી પાર્ટીના ઉપવાસથી ગુજરાતમાં મહિલાઓ સાથે થઈ રહેલા અત્યાચાર રોકાઈ જશે? તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.